તો સાથી મિત્રો, આપ સૌને ક્રાંતિકારી jaybhim, જય કાશીરામ. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ samrat Yogesh અને આજે આપણી સાથે આપણા મહેમાન છે માનનીય શ્રી વિનોદભાઈ, જેઓ પોતે બનાસકાંઠામાં એક શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવે છે, જેમની સાથે આપણે વાર્તાલાપ આજે કરીશું અને ઘણા બધા પ્રશ્નો એમને પણ છે, ઘણા બધા પ્રશ્નો હું પણ કરીશ, જે આપ સાંભળશો અને આ વિડીયો જન જન સુધી પહોંચે. એક આ વાર્તાલાપના માધ્યમથી એક જનજાગૃતિનું આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર કામ કરીએ છીએ. આપનો પણ સહકાર એ જ છે, શેર કરો. આપનું એક શેર કોઈક જગ્યાએ સાચી વાત પહોંચાડીને આપણે ઘરે બેઠા બેઠા પણ એક સામાજિક સામાજિક જે કામ કરીએ છીએ એનો જ આ એક ભાગ છે અને એ તમારી પણ ફરજ છે, શેર કરો અને આપના કિંમતી સૂચન કોમેન્ટ દ્વારા અમને જણાવજો. તો વિનોદભાઈ છે આપણી સાથે, જેમને હું આજે પૂછવા માગું છું કે જે તમારા બાળપણથી લઈને અત્યારના જે અનુભવ આ દેશમાં અને એમાં એક પર્ટિક્યુલર સમાજ જેને સદીઓથી દબાવવામાં આવ્યો છે, તો કઈ રીતે અનુભવ રહ્યા, કઈ રીતે દ્રષ્ટિથી તમે જુઓ છો અને કેવા પ્રકારની જાગૃતતા આવે અને કયા એવા કારણો કે કયું એવું કાયમ કે કઈ એવી દિશામાં આપણે કામ કરીએ કે કંઈક કાયમી પરિણામ આવી શકે. તો આપ તો પહેલાં તો તમારો પરિચય તો આપી દીધો વિનોદભાઈ, અને તમે જે અનુભવોથી લઈને હાલ કઈ દ્રષ્ટિથી જુઓ છો, હાલ શું પરિસ્થિતિ છે અને આમ નામ રહ્યું તો પચાસ વર્ષ સો વર્ષ પછી શું પરિસ્થિતિ હશે અને બીજા પચાસ વર્ષ આપણે પાછળ જઈએ બસ.
અ, યોગેશભાઈ, આમ તો મને ઘણા પ્રશ્નો હતા, ઘણા સમયથી દિમાગમાં પ્રશ્નો ઘૂમી રહેલા, પણ એ થતું એવું કે એનો જે જાણકાર માણસ હોય કે જેને જે બધું એનો અભ્યાસ કરેલો છે, તો એવા માણસના પરિચયમાં આવી શકું અને એને પ્રશ્ન પૂછી શકું, અને એ વ્યક્તિ મારા માટે તમે મારા ધ્યાનમાં જ હતા ઘણા સમયથી, પણ આપણે મળવાનું ઓછું થાય.
હમ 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 બરાબર. હમ હમ બરાબર.
આપણે જ્યારે ગામડે આવીએ, રજાઓનો સમય હોય ત્યારે મળી શકતા અને ચર્ચા થઈ શકતી.
ઓછું થાય. બરાબર.
તો આજે મને એક તક મળી છે કે મારા જે મનના કેટલાક પ્રશ્નો છે અને તમે મને ખબર છે કે તમે આ વિશે ઘણો અભ્યાસ કર્યો છો, દરેક ગામડાના દરેક ખૂણે ખૂણામાં ફર્યા છો, શું પરિસ્થિતિ છે તમે જોઈ છે, જાણી છે, સમજી છે.
હમ હમ બરાબર. હમ બરાબર.
તો આવા કેટલાક પ્રશ્નો છે મારે મારી પાસે કે જ્યારે આપણે કદાચ આપણા આપણા ગામની જ વાત કરીએ, હવે આપણા ગામમાં પહેલાંના સમયમાં આપણે પાણી બોરથી ભરતા, કૂએ જતા.
હા હેન્ડપંપ જતા તો આપણને કાઢી મૂકતા તેમને કુવો.
અને હા, બસ આ આ જ વસ્તુ હું તમને કહેવા માંગુ છું.
આપણો અનુભવ છે.
અને જે પ્રસંગો હોય, પ્રસંગો જે આપણે અનુભવ્યા, તમે પણ આપણે બંને સાથે જ હતા એટલે આપણે બધું જોયેલું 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 જ છે.
હા, આપણું બાળપણ જોડે જ છે.
હવે જ્યારે આપણે કૂએ પાણી પર ભરવા જતા ત્યારે આપણને પાણી ભરવા દેવામાં નહોતું આવતું.
હેડપંપ પર જતા નહોતું આવતું, કાઢી મૂકતા, ગાળો બોલતા, અપમાન કરતા.
અને આ વિચાર બાબા સાહેબને વર્ષો પહેલા થઈ આવી ગયો અને માટે જ babasaheb એ પાણીનો સત્યાગ્રહ કર્યો.
હા,
આપણને ખબર છે પાણીનો સત્યાગ્રહ, ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો, પણ babasaheb એ પાણીનો સત્યાગ્રહ, પાણીનો જે પ્રાથમિક જરૂરિયાત
બિલકુલ. પાણીનો જે પ્રાથમિક જરૂરિયાત, એના વગર માણસ ના જીવી શકે.
એ એ વસ્તુ. અને જે પ્રસંગોપાત આપણને ખબર છે કે જ્યારે આપણે એમના પ્રસંગમાં બોલાવે તો આપણી જગ્યા અલગ હોય, કોથળો પાથરે,
અલગ હોય, પેલા ખૂટા હોય ને ભેંસો બાંધે ત્યાં પેલા દૂરથી આપણે ફેંકીને આવતા હતા.
કોથળો, yes yes
આપણે જોયેલું છે, બાળ સહજ રીતે આપણે બધા જોડે જતા હતા ને આપણે અનુભવ્યું છે.
yes yes yes. અને આ પરિસ્થિતિ હજુ પણ ચાલુ છે એમ હું કહી શકું.
ચાલુ છે.
ચાલુ, કેમ કે આ પરિસ્થિતિનો અનુભવ હું જે જગ્યાએ નોકરી કરું છું આ પરિસ્થિતિનો અનુભવ મેં ત્યાં પણ કરેલો.
હમ હમ હાલ પણ.
હા, હાલ પણ. સૌરાખા ગામ છે, મારે નામ તો ના પૂછ્યું પણ હું કાપી જ દઉં છું.
હમ હમ બરાબર.
ત્યાં દરેક પ્રકારની વસ્તી છે, દરેક પ્રકારની અલગ અલગ જાતિ.
હમ હમ
હવે બીજી જાતિમાં જ્યારે અમને પ્રસંગમાં બોલાવવામાં આવે તો અમે તો શિક્ષક છીએ, અમારી જોડે શિક્ષક તરીકેનું માન પાન અમને મળવું જોઈએ.
હમ મળવું જોઈએ.
અને જ્યારે અમે એમના પ્રસંગમાં ગયા ત્યારે અમારી માટે અલગ કોથળા પાથરેલા હતા.
હમ હમ હમ
એ જોઈને મનમાં ઘણું દુઃખ થયું કે હા, આપણે આટલા વર્ષો આટલા વર્ષો વીતી ગયા છે, અત્યારે આટલું શિક્ષણ મળે છે છતાં પણ લોકોની માનસિકતા એની એ જ છે, આ માનસિકતા છૂટતી નથી.
હાલ પણ એની જ છે.
જોકે જોકે મનમાં તો દુઃખ તો હતું જ, અને પછી એક વસ્તુ થયું કે ચલો આ લોકો તો માનસિકતા છોડતા નથી, આપણે એમના પ્રસંગમાં જવાનું બંધ કરવું.
દુઃખ થાય. હમ નથી.
તો યોગેશભાઈ, મારો મનનો એ પ્રશ્ન છે કે આ વસ્તુ ક્યારે અટકશે? શું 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 એવું કરીએ તો આ આ જે આપણા જે મનનું દુઃખ છે, આ વ્યથા છે, આપણી હળવી થાય?
આ એક માનસિકતા છે જેને મનુવાદ કે માનસિક દિવાલો બનાવી દીધી માણસ માણસ વચ્ચે, જે જન્મથી એના ઘરથી મળે છે કે હું કોણ છું, આપણે કઈ કાસ્ટના છીએ અને બીજો કાસ્ટનો એ નીચો છે, આપણાથી ઊંચો છે, એ બધું એને ઘરથી મળે છે. અને આ એક માનસિક દિવાલ એટલી વિશાળ છે કે જેને તોડવી એકદમ અઘરી છે. હા, આઝાદી પછી જે તે સરકારો બની, એ સરકારોને જો ખરેખર આ દેશમાં આ જાતિવાદ હટાવવો હોત, આ જાતિવાદની ગંદકી, જાતિવાદના જે માનસિક રોગથી જે લોકો પીડાય છે એને હટાવવા તો એ સરકાર જ મિટાઈ શકે. કઈ રીતે? વિવિધ યોજનાઓ બનાવીને. અને જે જાતિવાદ આવો કરે છે અને જે એના પર કેસ થાય છે, તો જે આ કાયદો છે એટ્રોસિટી એક્ટ, એને વધારે કડક કરત કે લોકોના આમ ડર બેસત કારું આવું જઘન્ય અપરાધ ના કરાય.
બરાબર બરાબર.
પણ એ સરકારોએ શું કર્યું? જાતિ વધારી, જાતિવાદ વધાર્યો, જાતિવાદનો ઉપયોગ કરીને પોતાનું શાસન મેળવ્યું.
બાકી સરકાર જો ચાહે તો પાંચ દસ વર્ષમાં વિવિધ યોજનાઓ દ્વારા કે આવા જે લોકો અનટચેબલ જેને કહે છે, જેનાથી અબળાય છે, એને પ્રાવધાન આપીને વિવિધ યોજનાઓ એવી કરે કે જેને એવા કર્મચારીઓ રોકે કે ગામે ગામ ઘરે ઘરે જઈને જેનામાં માનસિકતા છે એને દૂર કરવાનું કામ કરે અને એવી મિટિંગો કરે. એક એવું હેન્ડપંપ હોય બધી જગ્યાએ પીવો, એકબીજાના ઘરે પાણી પીવડાવે, એક એક જગ્યાએ બેસે, તો ધીરે ધીરે આ લોકોના મગજમાં જે ઠસી ગયું છે એના માટે જો અવેરનેસ લોકો, આ લોકોએ સિત્તેર વર્ષથી રાજ કર્યું કોંગ્રેસ, પચીસ વર્ષથી આ ભાજપ છે, આ લોકો જે દેશમાં વિવિધ યોજનાઓ આવી રીતે કંઈક કરે તો તમને શું લાગે છે, ફરક પડે કે ના પડે?
ફરક પડે એમની
કેમ કે આ વસ્તુ કોઈ સરકારે કર્યું જ નહીં. દરેક ગામડામાં એવો કોઈ કર્મચારી કે શિક્ષકોને અમે બીએલઓ નું કામ સોંપો છે તો એક દિવસ પર મહિનાનો કે અઠવાડિયે રવિવારનો એવો રાખે કે ગામમાં એના ક્રિએટિવિટી કંઈક બતાવવાની કે આ જાતિવાદ પર એને કામ કરવાનું, તો શું ફરક ના પડે?
સો ટકા, સો ટકા, સો ટકા.
પણ એ સરકાર જ નથી ઈચ્છતી કે આપણામાં આપણે આ આ રોગથી આ દેશ બચાવી શકે.
અને બીજી વસ્તુ યોગેશભાઈ, હું તમને એક કહેવા માંગુ છું કે જે શિક્ષણનો જે સિલેબસ છે
હમ
એમાં આ વસ્તુ જો એડ કરવામાં આવે કે જાતિ વ્યવસ્થા શું છે અને આ જાતિના કારણે જાતિ જાતિ વ્યવસ્થાના કારણે લોકોને શું તકલીફ પડે છે, જો આ સમજાવવામાં આવે તો આના કારણે પણ ઘણો ફરક પડે.
ખોટી છે અને બાળકો આ શીખે, હમ હમ બહુ મહત્વનું. પણ એ કોણ કરે? કોણ? સરકારને જ કરવાનું હોય ને.
સરકાર સરકાર
સરકાર જો ચાહતી તો વિવિધ યોજનાઓ દ્વારા કોઈ કર્મચારી રોકે, અને એ ના કરતી પણ શિક્ષકો જોડે જે દરેક બાળક શિક્ષક શિક્ષણ લઈને તો પસાર થવાનું જ છે. તો પ્રાથમિક શિક્ષણના જે બારમા સુધીનું શિક્ષણમાં શું મૂલ્ય હોય મહત્વના, આ પાઠ આવે છે, કવિતા આવે, તો દરેક પાઠમાંથી કંઈક મૂલ્ય બાળકના એક સારો નાગરિક બની શકે.
મૂલ્ય સમજે છે.
તો શું આ સરકારોને એવું નથી લાગતું કે આ જે જાતિવાદ જેવો માનસિક ભયંકર રોગ છે જે હરેક લોકો પીડાય છે? હમણાં જ તમે જોયું કે આઈપીએસ કક્ષાનો વ્યક્તિ સુસાઇડ કરે છે જાતિવાદના કારણે. સુપ્રીમ કોર્ટનો જજ જેના પર જૂતું આ જાતિવાદી માનસિકતા છે ને, તો છતાં પણ આ લોકો જો સિલેબસ એવો એડ કરે કે બાળક જે પણ બાળક જે દરેક ભણવાના તો એના મેં મૂલ્ય વિકસે કે આપણા માણસને માણસ તરીકે સ્વીકારીએ.
હા, જાતિવાદી માનસિક સમજે,
આ માણસને કોઈ નીચો ગણવો એ પાપ છે. આ દેશમાં જ્યારે બલાત્કાર થાય છે તો એનો પણ સિલેબસ હોવો જોઈએ કે કેવી કેવી આ જે ગંદકીઓ છે સ્કૂલમાંથી ઘણું બધું, કેમ કે દરેક નાગરિકે સ્કૂલમાંથી પસાર થવાનો છે, પણ જે તે સરકાર ઈચ્છતી જ નથી કે આ બાબતમાં ફરક પડે એવું આપણે માની શકાય.
ઘણું બધું શીખી શીખવાડી શકાય. સો ટકાની વાત,
સીધી વાત છે.
સાચી સાચી વાત.
કેમ કે આટલો ભયંકર જેનાથી દરેક લોકો પીડાય છે.
જો જો તમને કહું કે જો જાતિવાદી માનસિકતા તોડવી હોય તો એનો સ્કૂલ સારામાં સારો માધ્યમ સારામાં સારો માધ્યમ છે કે શાળા આ મૂલ્યો સમજાવી શકે છે કે જાતિ વ્યવસ્થા શું છે, જાતિ વ્યવસ્થાથી શું તકલીફ પડી શકે, આ મૂલ્યો શાળા સિવાય બીજું કોઈ નહીં સમજાવી શકે.
બેસ્ટ બેસ્ટ સારામાં સારા માધ્યમ સમજાવી શકે.
મેં આજે પણ ઘણા એવા શિક્ષકોના મોઢે ને એવું નાનો હતો ત્યારે જ સાંભળતો હતો કે શિક્ષકો પોતે જાતિવાદી માનસિકતાના હોય, એ એમ કે આમના આપણે ભણાવશું તમારા ખેતરમાં મજૂરી કોણ કરશે?
હા,
આવી માનસિકતાના હાલ પણ લોકો જોવા મળે છે, ધ્યાન નથી આપતા. જે સરકાર એને પગાર શેના માટે આલે, એનું કર્તવ્ય શું છે? એક શિક્ષક તરીકે એક બહુ ગૌરવની વાત છે એક શિક્ષક બનવું એ.
સાચી વાત.
બીજો કોઈ વસ્તુ તમે કરો, એક બિલ્ડિંગ ખરાબ એન્જિનિયર હશે ને તો ખાલી બિલ્ડિંગ એટલું અમુક લોકો નુકસાન થાય, પણ એક ખરાબ શિક્ષક જાતિવાદી હોય ને આખું એ સાઠ સાઠ વર્ષ નોકરી કરે ત્યાં સુધી એની જોડે જેટલા બાળકો એવો જ રહેવાનો છે.
તો એને પાયો પણ એવો જ રહેવાનો. પોતે જે માનસિકતાથી અનુભવ્યું છે, પોતે જે માનસિકતા શીખ્યો એ જ માનસિકતા પીરસવાનું છે.
શિક્ષક એટલે તમે ત્યાં રહેતા હોય ખબર હશે કે અહીંયા પણ એક માસ્તર શબ્દ છે.
માસ્તર, હા, માસ્તર,
શિક્ષકને માસ્તર કહેતા હતા પહેલા, ને અત્યારે એ કહે છે કે હમણાં માસ્તર એટલે માં જેટલું સ્તર, ઘરની માં પછી જ્યારે છોડે ને પછી શાળામાં શિક્ષક જોડે આખો દિવસ માં જેટલું છે માસ્તર.
હા, માં, એનું સ્તર માં જેટલું જ છે. હા,
એટલો મહાન ગુરુ. આવા બધા જે બહુ અમુક દેશોમાં શિક્ષકો માટે બહુ એ હોય છે, વિવિધ એટલું બધું માન હોય છે.
સાચી વાત.
અને એક શિક્ષક કેવો હોવો જોઈએ, પણ અહીં તો શિક્ષકના નામ પર કોઈ મજબૂરીમાં શિક્ષક બની ગયા હોય. એ શિક્ષક એક એવી વસ્તુ છે કે એનામાં એટલું ધગસ હોવી જોઈએ અંદરથી કે હું આ બાળકનું સર્વ તમામ બાળકોનો સર્વાંગી વિકાસ કઈ રીતે થાય. પછી ભલે સિલેબસમાં ના હોય પણ જાતિવાદના જે હાલના દૂષણો છે એ રજૂ કરીને અને હમ અને
હા, પણ પણ જે સાચું છે, જે સાચું છે, જે પ્રામાણિક વસ્તુ છે, એ તો બાળકોને આપણે પીરસવી જ જોઈએ, ભલે આપણા સિલેબસમાં હોય કે પછી ન હોય.
કે ના હોય
સાચી વાત. અને આવા તો યોગેશભાઈ ઘણા ઘણા ગણાવી શકું એમ કે ઘણા એવા પ્રસંગો છે કે જ્યાં આપણને એમ એમ ખબર પડે ખબર પડે કે આ આ વસ્તુ ખરેખર ખોટી, આ વસ્તુ તમારે જાતિવાદી માનસિકતા બતાવે છે.
બાળક હમ અહેસાસ કરાવે, બતાવે છે can can પ્રકારે, ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી તો નહીં પણ ઇનડાયરેક્ટલી બતાવે.
ઘણા ઘણા એવા પ્રસંગો કહી શકું. હા હા
જાતિવાદ એક એવું છે ને કે કોઈ આપણા જ ગામમાં જોઈએ કે ગામમાં કંઈક જાય કોઈ ઊંચી જાતિમાં જે ઓબીસી સમાજમાં, તો જે ખેતી વર્ગનો હશે ને મજૂર, તો એ જાતે જ નીચે બેસી જાય કે કાં નીચે બેસાડી દે, એને ખુરશી નહીં આપે.
હા, જાતિ એટલે પોતાને પોતાની જાતને પણ એને એવું સ્વીકારી લીધેલું.
પછી થોડોક ભણેલો ગણેલો પૈસા વાળો હશે તો એનાથી થોડોક પેલો હું ખુરશી લાવીને શરમાઈને મૂકે, પણ મગજમાંથી તો પેલું જાય.
હા, મગજમાંથી ખસવાનું નથી.
હાલ પણ લોકો અલગ વાસણ પાણી આપવું પડે કે એના માટે અલગ જ રાખેલું હોય એવું હોય છે. કેમ કે ક્યાંક ને ક્યાંક શિક્ષણ નથી હોતું, એના લોકોને ત્યાં અવેરનેસ એ પહોંચી નથી. હવે એ લોકોની માનસિકતા પર આપણને દયા આવે કે માણસને માણસ તરીકે નથી સ્વીકારી શકતા. પણ હજુ પણ અત્યારે આ ધર્મના નામે રાજનીતિ કરીને જે તે લોકો સત્તા મેળવીને એમની મલાઈ ખાય છે, દેશને લૂંટે છે. તમે ટોલ ટેક્સ જુઓ, એટલો બધો ઇન્કમ ટેક્સથી લઈને જેટલા ટેક્સીસ આપણા પર છે જીએસટી નામ પર, તો સામે એવું આપતા પણ નથી ને.
રસ્તા જોઈ લો, બ્રિજ ચાલુ ગાડી બ્રિજ તૂટે એ કેટલું આપણી સિક્યોરિટી શું છે?
બીજી વસ્તુ બીજી વસ્તુ એટલું
ગેમ ઝોન રાજા સુરતમાં થયું, રાજકોટ થયું, બાળકો પેલા હોળીમાં ના, સિક્યુરિટી શું આપણું બાળક કે આપણા કોઈ?
ડીસામાં ડીસામાં એક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગે છે, એકવીસ જણાનું ભડથું થઈ જાય.
હમ હમ
આ ફટાકડાની ફેક્ટરીને લાયસન્સ આપ્યું કોણે?
વિચારો. હમ કદાચ લાયસન્સ પણ ના હોય, પાછળથી ખબર પડે આ ગેમ ઝોન હતું, એનું લાયસન્સ જ નતું, ડાયરેક્ટ જ ચાલતું હતું.
લાયસન્સ આપ્યું કોણે? લાયસન્સ પણ ન હોય, લાયસન્સ પણ ન હોય.
એ તો એ ઘટના બની એટલે ને એવું તો કેટલું ચાલતું હશે.
ઘણું ઘણું ઘણું
તો આપણા પણ અનુભવો છે, જોયા, હાલ પણ જોઈએ છીએ. આમાં તમે કે હું એકલા કંઈ ના કરી શકે, સામે પક્ષે જે એ માણસો છે આપણે એને નફરત નથી કરવાની, પણ એનામાં જે આ માનસિકતા છે, દિવાલ છે માનસિક, એ આખા દેશમાં જો આ બદલાવ લાવવો હોય તો એ સરકાર સિવાય કોઈ નહીં લાવી શકે.
કોઈ નહીં.
ધારો કે મેં ઘણી બધી એવી યોજનાઓ વિચારી છે કે આવી આવી યોજનાઓ હોય તો જાતિવાદ દૂર થાય. એક તો સમાજ અને સરકાર, આ બેનો સમન્વય જરૂરી છે. સરકાર સમાન સમન્વય કેળવી શકે, સમાજ એકલો ના કેળવી શકે. કે જે પણ વ્યક્તિની આવી માનસિકતા દેખાય તો એનો પોતાનો સમાજ એને નફરત કરવો જોઈએ.
બીજી બીજી વાત એમ છે યોગેશભાઈ કે જે જે નેતા છે તમારો, જે તમારા સમાજનું પ્રતિનિધિ પ્રતિનિધિત્વ કરે છે, એ પણ પોતે પાર્ટીનો માણસ થઈને રહી જાય છે.
હમ હમ પાર્ટીનો ગુલામ બની રહે ટિકિટ માટે, સમાજ માટે.
હા, એ સમાજ માટે પાછું વળીને ક્યારેય જોતો નથી.
એ પાર્ટી કે એટલું જ કરે,
સમાજ માટે પાછું વળીને ક્યારેક શું અન્યાય થાય, શું તકલીફ થાય, એ ક્યારેય પાછું વળીને જોતું નથી.
નથી જોતું.
જો એક સારો નેતા જો સમાજનું પ્રતિનિધિત્વ કરી શકે એવો માણસ હોય તો સમાજને તકલીફ ન પડે.
હમ ન પડે. તો એના માટે યોજનાઓ બહુ મહત્વની છે. અમે એવી યોજના હોય કે જે અનુસૂચિત સમાજની દીકરી જોડે દીકરા જોડે લગ્ન કરે તો એમાંથી અનુસૂચિત સમાજની દીકરી દીકરો જેનો હોય એને ગવર્મેન્ટ જોબ મળે. તો પેલા સામેના સમાજ માટે એમ કે ગવર્મેન્ટ જોબ એક કોઈ પણ ગવર્મેન્ટ એની લાયકાત મુજબ કોઈ પણ સરકારી સહાય વધારે હોય તો સહાયને લીધે નજીક આવે.
સાચી વાત.
એ અત્યારે લોકોનામાં માનસિકતા કેળવાઈ છે થોડી થોડી શિક્ષણના લીધે, તો આના લીધે એક આવી યોજના હોય જેમ કે લગ્ન કરે તો નહીં પેલા પૈસા કંઈક અઢી અઢી લાખ એવા કંઈક મળે છે, એવી રીતે કોઈક નોકરી જોબ સરકારી એની લાયકાત પ્રમાણે આપે તો પણ એ લોકો જોડાતા થાય.
હા, એ આખી
કેમ કે આંતરજાતીય લગ્ન એક એવું માધ્યમ છે કે આખા બે પરિવાર મગજમાંથી અને એના બાળકને એવી એવી માનસિકતા ના આપે.
એ એનાથી જાતિ વ્યવસ્થાને છૂટી શકે, તોડવાની કામ.
અને સ્ત્રીઓ માટે પણ જે જેમ શૂદ્રોને આપણને એવું રાખ્યું છે એમ સ્ત્રીઓ માટે પણ એવી માનસિકતા છે, સ્ત્રીઓને એટલું પ્રાવધાન આપે, જરૂરત ત્યાં છે.
સાચી વાત.
એના કારણે તો babasaheb એ વખતે વિચાર્યું હતું કે આ એક અનામત વ્યવસ્થા એવી કે સદીઓથી દબાયેલા છે, તેનાથી આવશે તો કાંક કરીને આપણી ગઈ પેઢી ઉપર સ્ટેબલ થઈ. હવે તો છે જ નહીં કંઈ અનામત જેવું રાખ્યું નહીં, તોય પાછા પેલો જેમ એક્રોસિટી અમુક શબ્દ બોલે એટલે એક્રોસિટી લાગે છે, એવી રીતે આ અનામત ભીખમાં મળેલી અનામતના નામે એ નીચું જ બતાવે છે, એ એક્રોસિટી જેટલો જ ગુનો આમાં ગણાય ને એ શબ્દ કોઈ કોઈને રીતે આપણને.
નીચું જ બધા. સો ટકા.
એટલે કઈ રીતે એસસી, એસટી, ઓબીસી તમામ વર્ગ જે જેનો ખરેખર શૂદ્ર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, શૂદ્ર મેં ઓબીસી આવે ને આપણે તો એનાથી બહાર રાખ્યા છે સદીઓથી.
તળિયાના માણસ.
હા, અસ્પૃશ્ય જેને કહેતા હતા babasaheb, શૂદ્રોમાં ઓબીસી સમાજ આવે. આપણે ગુજરાતમાં જેમ કે કોળી સમાજ છે, ઠાકોર સમાજ છે, એમ વિવિધ જે સમાજો છે ઓબીસી, જેને બક્ષી પંચ કહેવામાં આવે, સામાજિક શૈક્ષણિક પછાત, જેની આ દેશમાં કોઈ ઓળખ નથી, જેણે babasaheb એ એસસી અને એસટી પહેલા અનુચ્છેદ ત્રણસો ચાલીસમાં ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એમાં એકતાલીસ બેતાલીસ પહેલા ત્રણસો ચાલીસ ઓબીસી સમાજની ઓળખ કરી અને મંડલ કમિશનનું આ ગઠન કરો અને તપાસ કરો કે આવી કેટલી પછાત જાતિઓ છે જેના વિકાસમાં તમે અનામત આપો.
બરાબર.
ખરેખર જેની જેટલી વસ્તી છે એટલી એને અનામત છે એવો ઉલ્લેખ છે. જેમ કે આપણા એસસીમાં ગુજરાતમાં સાત ટકા છે, કેન્દ્રમાં આખા રાષ્ટ્રમાં પંદર ટકા એટલી મળી, એટલે આપણી જેટલી વસ્તી એટલો હિસ્સો મળ્યો.
સાત ટકા.
એવી રીતે આદિવાસી સમાજને મળ્યો. એવી રીતે ઓબીસી સમાજ જે છે એને બાવન ટકા વસ્તી છે, એને કેટલી અનામત મળવી જોઈએ?
બાવન ટકા મળવી જોઈએ.
તો કેટલી આલી? એ આપી નથી. એ વીપી સિંહની સરકાર હતી ત્યારે માન્યવર કાશીરામ સાહેબ હતા. વીપી સિંહની સરકાર બની ભાજપના ટેકાથી. હવે એ વખતે માન્યવર કાશીરામ સાહેબે ચાર કે ત્રણ માગો કરી, તેમાંથી એક હતી આ પ્રથમ તો મંડલ કમિશન લાગુ કરો વરના ખુરશી ખાલી કરો અને babasahebનો ભારત રત્ન આપો. બીજી કોઈ હતી મને હાલ યાદ નથી, પણ આ લોકોએ babasahebને ભારત રત્ન હાલ દીધું, પણ ઓબીસી મંડલ કમિશન લાગુ કરવાનું હતું.
જે જે સરળ લાગે એ સ્વીકારી લે.
પછી માન્યવર કાશીરામ સાહેબે તે કોઈક જગ્યાએ સ્થળનું યાદ નથી, મેં વિડીયો એક બનાવેલો છે એનો આખો અભ્યાસ કરી, દેવીલાલ કરીને કોઈ કહેતા એ નેતા કે તુમ કબ તક સીડી બનોગે, તુમ ખુદ નેતા બન શકતે, ચલો રામલીલા મેદાન મેં. ત્યાં કર્યું ને એનું આખું સ્લોગન હતું મંડલ કમિશન લાગુ કરો વરના ખુરશી ખાલી કરો. એટલે ત્યાં માન્યવર કાશીરામ સાહેબે જે લોકો જે કર્યું હતું એનાથી પેલો વીપી સિંહ ફફડ્યો. તો જેવું એણે લાગુ કર્યું, આપી કેટલી? માત્ર સત્યાવીસ ટકા.
સત્યાવીસ ટકા.
જોઈએ એટલી તો આપી, હા, પણ સત્યાવીસ ટકા જ આપી.
હકદાર તો બાવન ટકાનો,
અને જેવી વીપી સિંહે સત્યાવીસ ટકા આપી ઓગણીસો એકાણુંમાં, એવી ભાજપે ટેકો પાછો ખેંચી લીધો, એટલે એની સરકાર તાર પડી. પણ એ માન્યવર કાંશીરામ સાહેબે ના સંઘર્ષોના કારણે એટલી સત્યાવીસ ટકા મળી છે.
તો એ પણ ન હોત.
આ આખી બહુજન મુવમેન્ટ જ એસટી એસસી ઓબીસી બહુજન વિચારધારાની છે. મહાત્મા જ્યોતિબા ફૂલે ઓબીસી સમાજના હતા, જેમણે તો આ બીજ વાયા, આ ક્રાંતિની મસાલ જગાવી છે. આપણા ઓબીસી સમાજની જ આ લડાઈ છે.
ઓબીસી સમય સો ટકાની વાત.
તો એ અવેરનેસ લાવવાની, એ અવેરનેસ આવી જાય પછી કંઈક આપણું, કેમ કે આપણું આટલા વર્ષોમાં કોઈ વિચાર્યું નથી. હવે આજની હાલની સરકાર શું કહે છે કે સિત્તેર વર્ષથી આપણે દેશ લૂંટ્યો છે, હવે પાછી બીજી કોઈ આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ આવશે તો આના આના કૌભાંડ આની આપણી તો એસટી એસસી ઓબીસી માઇનોરિટીનું દુઃખ તો ક્યારેય તકલીફો ઓછી થઈ નથી.
આની આ પરિસ્થિતિ આની એનું એ જ.
ડિજિટલ રીતે આપણને અપમાનિત કરે.
સાચી વાત.
એટલે જ્યોતિબા ફૂલે હતા, સીધી બહુજન વિચારધારામાં જોઈએ ને તો આ આંદોલન આખું ચાલતું આવે છે કે મહાત્મા જ્યોતિબા ફૂલે શરૂઆત કરી. આપણે શિક્ષાની વાત કરી કે આ સમાજમાં શિક્ષા નહીં ને એટલે આવી દશે, આમને ભણવાનો અધિકાર જ નથી આલા લોકો. જ્યારે આપણો કોઈ હાથ નહોતું પકડતું, ભણાવતું નહોતું, ત્યારે મા સાવિત્રીબાઈ અને મહાત્મા જ્યોતિબાઈ આપણો હાથ પકડ્યો અને ભણાય.
બરાબર. એમને આપણો હાથ પકડ્યો અને શિક્ષણની દિશા બતાવે.
અને શિક્ષા વિના મતી ગઈ ને મતી વિના એ જે મહાત્મા જ્યોતિબા ફૂલે જે શિક્ષાની વાત કરી છે, પછી શાહુજી મહારાજ આવે પેરી, અને પછી જે શિક્ષાની વાત કરી એ જ શિક્ષા બાબા સાહેબે આ વારસો ચાલે, આંદોલન અવિરત ચાલે છે. જેવા મહાત્મા જ્યોતિબા ફૂલે ગયા પછી તરત આવે છે babasaheb, એમની પાછળ ના પાછળ ઉભો તારો બાપ આવ્યો.
બરાબર.
તો એમણે એટલી શિક્ષા મેળવી, એટલી શિક્ષા મેળવી કે વિશ્વમાં જ્ઞાનીઓમાં એમનું નામ છે. આખા ભારતમાં કોઈની એમની ઓવરટેક કરે એવું છે નહીં. અને ભારતને એક એવું સંવિધાન આપ્યું કે તમામ વ્યક્તિઓને પ્રકાશિત કરે. મનુસ્મૃતિમાં શું હતું? ધારો કે કોઈ છે વાસણ બનાવવાનું કામ છે, એની જાતિ જાતિ હાલ દીધી, બાકી જાતિ તારી તારા આ જ કામ કરવાનું. પછી તું બીજું કઈ બનાવે, તું બનાવી તો ભલે સુરવીર હોય, હજારો લોકોને એક સાથે કાપી નહીં, તું વાસણ જ બનાવે, તારે બીજું કરવાનું જ નહીં.
વાસણ. હા, ભલે તારામાં કોઈ પણ ગુણ હોય પણ તારો વારસો છે, તારો વારસો જે છે એ જ તારે કરવાનો.
કોઈ વાળ કાપતો કે નહીં, તારે વાળ જ કાપવાનો, એનો છોકરો બસ તમે નીચ સુધરો, આ જ કામ કરો. ભણવાનું કામ તો કે અમારા બ્રાહ્મણોનું, તમને કોઈ શિક્ષા જ નહીં. તો જ્યારે સંવિધાનમાં શું છે, તમામ વ્યક્તિ પોતાની રીતે સ્વતંત્ર છે ને અત્યારે એના ફળ તમામ લોકોને મળે છે.
હા, સો ટકા.
પણ આ લોકોએ ખાલી માનસિકતા જ એવી બનાવી દીધી જાતિવાદી કે બાબા સાહેબને સમજી જ નહીં એકવાની દ્રષ્ટિથી કે તમામ વ્યક્તિને પ્રકાશિત કરે એવું સંવિધાન એક સમાન.
એક સમાન.
પછી એ સંવિધાન બનાવીને આજે પણ સંવિધાન રૂપે babasaheb આપણી જોડે છે. પણ બાબા સાહેબે ઓગણીસો છત્રીસથી મજૂર party, federation of B A party એનું નામ બદલ્યું કઈ, અને પછી છેલ્લે આરપીઆઈ પાર્ટી.
હા,
રાજકારણમાં એમણે બાબા સાહેબે પણ ખુદ કીધું કે આપણા બધા દુઃખોની દવા રાજસત્તા, સત્તામાં સત્તા મેળવો તો તમારા બધા એ થશે, એવું સ્પષ્ટ આપણને જણાવ્યું છે. તો જે સત્તાની વાત કરી છે, બાબા સાહેબને ગયા પછી બાબા સાહેબને આ દેશમાંથી ગાંધીને કોંગ્રેસે ભૂલાઈ જ દીધા છે. ખાલી ગાંધીને એકલો ઘેર ઘેર પહોંચાડ્યો.
સાચી વાત.
બાબા સાહેબને કોઈ ખુદ માન્યવર કાશીરામ સાહેબ સાયન્ટિસ્ટ હતા, એ નતા ઓળખતા બાબા સાહેબના આવો સંઘર્ષ. તો પછી સામાન્ય વ્યક્તિની તો વાત શું,
એટલે એ જે સંઘર્ષની વાતો છે એ લોકો સુધી પહોંચવા જ નથી.
પહોંચી નથી. હવે સાંભળો ને, સત્તાની વાત કરી હતી ને બાબા સાહેબ, એ જ સત્તાની વાત માન્યવર કાશીરામ સાહેબે ભારતનું સૌથી મોટું રાજ્ય જે મનુવાદનું ગળું કહેવાય એ મરોડીને ત્યાં પ્રથમ અસ્પૃશ્ય મહિલા બહેન કુમારી માયાવતીજીને તે શાસન ચાર વાર બને ને હવે કદાચ આ સત્યાવીસ પાંચ પાંચમી વાર બહુમતથી બનશે.
શાસક બનાવે.
તો આજે બીએસપી સુધીની જે બહેનજી સુધીની જ્યોતિબા મહાત્મા જ્યોતિબા ફૂલેથી બહેનજી સુધીની જે સફર છે, આખું બહુજન આંદોલન છે જે ઓગણીસો અડતાલીસથી ગણીએ, પ્રથમ સ્કૂલ ખોલી હતી મહાત્મા જ્યોતિબા ફૂલે, ત્યારથી અત્યારે એકસો સિત્તેર વર્ષથી આ એક આંદોલન ચાલે છે. બીએસપી એક માત્ર પાર્ટી નહીં, બહુજન આંદોલનનો એક ભાગ છે, મિશન છે.
બરાબર, એક મિશન છે.
આપણા એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી તો ઠીક, પણ તમામ લોકોને કોઈને સાથ બંધારણ પ્રમાણે જો કોઈ પાર્ટી કામ કરતી હોય, મનોવૈજ્ઞાનિક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો કોઈ કામ કરતી હોય અને જો ભારત દેશને વિશ્વગુરુ બનાવવો હોય તો આજ સુશાસન જે હતું બેનજીનું એ બીએસપીથી જ બનશે
બરાબર.
અને તાર જ જાતિવાદ હટશે. તો.